अभी पता चला कि मैं चंपल अलग अलग पहन के आया था। देखो गाइस, <laughs> जियान भी हंस रहा है। ये क्या हो गया यार? पकड़ आप हैं, ये क्यों आप? So hello guys, welcome back to my new vlog. ફરી વખત નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. આ શું કરે છે જો? તો કઈ સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે. વાગી ગયા છે સવારના 10, કેમ કે 10 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. થોડું કામ હતું સવારમાં, લેબ માટે થોડુંક સેમ્પલિંગ લેવા જવાનું હતું, એના માટે થોડું લેટ થઈ ગયું. આજે વ્લોગ આવી ગયો છે. સોરી ગાઈસ, 2 દિવસ વ્લોગ નથી આવ્યા, કેમ કે 2 દિવસ તબિયત થોડી ખરાબ હતી. રવિવાર ગયો હતો હું બહાર, તો સોમવારે 2 દિવસ તો મારી તબિયત બહુ ખરાબ રહી હતી, શરદી ને ખાંસી એવું થઈ ગયું હતું. ફાઇનલી દવા લઈ લીધી છે, અત્યારે સારું છે. વ્લોગ આવી ગયો છે. ચાલો, જો અહીંયા રમી રહ્યો છે મસ્ત મજાનો. ભાવ કહે છે કે ચાલો ઘઉં સૂકી આવો ઉપર, તો મેં ઘઉં સૂકી દીધા. અહીંયા બેઠો છું કેમ કે અહીંયા ઘરમાં રડતો હતો, તો મેં લઈને આવી ગયો છું એને રમવા માટે. તો ઘઉં સાથે રમી રહ્યો છે. અહીં અયાન નો, અયાન અયાન રહેવા દે બેટા. તો ગાઈસ, આજનો વ્લોગ ગુજરાતીમાં છે, કેમ કે આજે વ્લોગ મેં ગુજરાતીમાં બનાવ્યો છે. અને અયાન મસ્ત મજાનો રમી રહ્યો છે. અને ગાઈસ જો મસ્ત મજાનો તડકો પડી રહ્યો છે. વાહ, શું ઠંડીનું વાતાવરણ હોય અને મસ્ત મજાના ધાબા પર મસ્ત કુમળો કુમળો તડકો લાગતો હોય તો કી મજા આવે બેસવાની. બસ એવું જ છે. મસ્ત મજાનું ખેતર જો ઘરની પાછળ, અને મસ્ત કપાસ જો, કપાસના ઝાડ જુઓ તમે, મસ્ત મજાના છોડ છે, એમાં કપાસ છે. જો વ્હાઈટ વ્હાઈટ દેખે તમે. ક્યાં ચડે બેટા? જો મસ્ત મસ્ત અહીંયાથી બધા ચકલીઓ અહીંયા ઉડી રહી છે, મસ્ત મજાની અહીંયા. પછી આપણે ઘરમાં જઈશું, ઘરમાં જઈને મસ્ત મજાનો બ્લોગ કન્ટિન્યુ કરશું. આ જો ભાઈ એમનું રમકડું અહીંયા છે, એક જ બાજુનું છે આ તો, બીજી બાજુનું ક્યાં છે? क्या करे भाई, काम ही ऐसा है। देखो बज चुके हैं रात के 9 और अभी मैं घर पे आया हूँ। શું કરે, સવારમાં બ્લોગ બનાવતા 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 ટાઈમ થઈ ગયો, કામ એવું આવી ગયું ગાઈસ, શું કરું? સેમ્પલ લેવા જવાનું થયું, બસ સવારમાં ખાલી સ્ટાર્ટ જ કર્યો વ્લોગ અને કામ આવી ગયું. જો ગાઈસ, હજુ આ બેગ હાથમાં જ છે મારા, જેકેટ પહેરેલું છે, જેકેટ કાઢું છું અને કામ આવી ગયું, તો પછી મારાથી વ્લોગ જ ના બન્યો. શું કરું? ઘરમાં બધું છે ત્યાં પડ્યું છે. ભાઉ, અયાન ને જીયાન બહાર રમી રહ્યા છે. તો ચાલો પહેલાં તો આપણે મસ્ત ફ્રેશ થઈ જઈએ, પછી આપણો બ્લોગ કન્ટિન્યુ કરીએ.
અને 2 દિવસે સખત તમને કીધું સવારમાં કે મેં બીમાર હતો, શરદી ખાંસી, ખાંસી થોડી થોડી છે, દવા લીધેલી છે. શરદી થોડીક મટી ગઈ છે આમ તો, બીજું બધું સારું છે અત્યારે. બોડી પેન ને એવું બધું થાય છે થોડું થોડું, બધું સારું છે, એટલે વાંધો નથી. ચલો, તો જેકેટીસ નીકળી ગયું છે. હવે આપણે પહેલાં તો હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જઈએ. બેટ મૂકીને જતો રહ્યો છે એમ. સાયકલ અહીંયા પડી છે ગાડીની ઉપર. ચલો ગાઈઝ, ફ્રેશ થઈને આવી ગયો છું, પણ મેઇન વસ્તુ છે કપડાં મળવા. હવે અમારી તિજોરી છે ને ગાઈસ, કપડાં મળવા ઇમ્પોસિબલ. ટી શર્ટ મળતી નથી ગાઈસ. તો ફ્રેશ લઈ ચાલુ કરો તો તમને આઈડિયા આવશે. આ મારું કપડાં કલેક્શન, આ બાજુ જીએનના કપડાં છે, આ બાજુ મારા કપડાં છે. હવે અહીંયા મારા તો આટલા જ છે જો ગાઈસ, અહીંયાથી આટલા. હવે આની પાછળ ટી શર્ટ ને એવું રીતનું હોય છે, પણ નો આઈડિયા મળતો નથી. આ અહીંયાનું હશે કદાચ. આ બાજુ જીએનના કપડાં છે, આ બાજુ આ બધા ભાવુના કપડાં છે. આ સાડી ચોલી બધું અહીંયા ભાવુનું છે. હવે ટી શર્ટ શોધું, ટી શર્ટ મળતી નથી. નો આઈડિયા कहाँ गया है. चलो ढूंढते हैं, अब पता नहीं कहाँ गए। ये बच्ची, छोटी बच्ची देखो गाइस, ये बच्ची ये सीढ़ी तोड़ी है, सीढ़ी, ये सीढ़ी टूटेगी इससे, हैं? कमेंट करना। तो गाइस મને તો ટી શર્ટ મળી ગઈ છે अलमारी में से, अभी ये टी शर्ट मैं पहन लेता हूँ। चलो, और इधर भाऊ तो खाने खाने बैठ गई है। देखो મગની દાળ બનાવેલી છે ને ભાऊ જમવા બેસી ગઈ છે। अब हम बैठेंगे खाने के लिए। ચલો ગાઈસ, જમવા બેસી ગયો. જમવામાં છે મગની દાળ, પૂરી, મસાલા પૂરી છે અને બપોરની ખીચડી, વઘારેલી રોટલી. ચાલો જમી લઈએ અને પછી ફ્રેશ ફ્રેશ બ્લોગ રેડી કરીએ, આપણે બનાવીએ.
અમે ખાવા બેઠા.
चलो गाइस, खाना बना तो हो चुका है हमारा, अभी जाते हैं थोड़ा घूमने के लिए। ભાવ કહે છે વધારે ખવાઈ ગયું છે, થોડું ચાલવા માટે જવું છે. ચલો કંઈ વાંધો નથી, ચાલવા માટે જઈએ.
ચાલો, ખસો તો મને સાઈડ આપો. ચાલો.
तो इधर उधर दरवाज़ा बरवाज़ा बंद करने का टाइम हो गया है।
ઓ ચાય હે વડા ખવાઈ ગયું.
તો અહીંયાને પણ લઈ લઈએ ને
અરે યાર, બેટરી જ નહીં ફોનમાં તો મારા.
जैकेट। तो गाइस जियान और सब उसके फ्रेंड लोग खेल रहे हैं। देखो
રોજ રોજ પર દે દેને
ये देखो, भाऊ के लिए मैं खाना हजम कर देगी।
નહીં ખાય.
રોજ ચાલવું પડે.
हाँ तो रोज चालू पड़े ना, पर तू तो एक ही दिन में सब वसूल कर रही है। तो गाइस हम कितने मीटर आ गए पता है कितना होगा? देखो पीछे हमारी सोसाइटी है गाइस, दिख रहा है आपको? यहाँ से दिखा देता हूँ। તો આ અમારી સોસાયટી છે. હવે આમ ફરીને અહીંયાથી રહીને અહીંયા આવી ગયા.
ચાલો વરાય ચંપલ નહીં પહેરા, પગમાં વાગશે.
જો પેલી લાઇટ ચાલુ છે ને,
ચાલો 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 ચાલો.
નહીં વાગે, નહીં વાગે તો ચાલ.
चलो, हम तो रिटर्न हो गए गाइस। Bye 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 कर दो, बाय बाय। આ બાજુ બધા બાય બાય कर दो। चलो इस चलो चलो, हम निकल चुके हैं। अयान भी बाय बाय कर रहे हैं गाइस, देखो <laughs> बाय बाय कर दो।
આપા કે ડાપા.
आप पकड़, आप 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 हैं ये क्यों आप મને ખબર नहीं है। ओए यहाँ। तो गाइस हम तो अयान को भूल ही गए थे, ये बच्चा यहाँ पे घूम रहा है। ये रहा, इस तरफ है, इस तरफ। तो गाइस
લા ભાઈ કૌશિકભાઈ, તમારો છોકરો કઈ જાતો છે?
હવે અમારો છોકરો ભૂલી ગયા કે રસ્તા, બોલ કેવું કહેવાય.
હવે કૌશિકભાઈ કેવું, અમે હમણાં સાયકલ ચલાવવા જતા છે.
હા, પછી પછી કાં જતો છે તું?
ચાલે પછી કૌશિકભાઈ લાઈક કરો,
હે, કાં જતો છે તું?
વિડીયોમાં નાખી દેજો, લાઈક કરો.
કાં જતો છે? चल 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 चल। गाइस इतना सोसाइटी घूमे हम, अभी पता चला कि मैं चंपल अलग अलग पहन के आया था। देखो गाइस, <laughs> जियान भी हंस रहा है। ये क्या हो गया यार? મેં બાબા મેં નોટિસ ક્યારે કર્યું ખબર કે અવાજ કેમ અલગ અલગ આવે છે?
मैं कब से था चप्पल को देख,
એ બાબુ, ये क्या हो गया गाइस?
मैं कब से देख रहा था चप्पल, ये क्यों है?
चलो गाइस, हमें तो अभी गया घर है अभी। चलो गाइस, अभी हमारा सोने का टाइम हो चुका है, 11 बज चुका है। आज से जल्दी सो रहे हैं। तो कितना बजे यार? 11 बजा होगा I think. 11 बज चुका है, जल्दी 11:30 हो जाता है। मैं आज थोड़ा जल्दी, आधा घंटा जल्दी सोएंगे ऐसा लग रहा है मेरे को। देखो जियान तो अभी खेल रहे हैं वहाँ पे, अयान भी हॉल में खेल रहा है। चलो अभी आज तो गुजराती में ब्लॉग बनते बनते हिंदी में ब्लॉग बन गया, पता ही नहीं चला।
કઈ ગયો પેલો? આરુ ક્યાં છે?
तो आज तो मॉर्निंग में थोड़ा ब्लॉग बनाया था और सीधा रात में ऐसा हुआ है आज।
આરુ મારી ટી શર્ટ ક્યાં છે?
कोई बात नहीं भाई, जैसे टाइम मिलते तब ब्लॉग बनाता हूँ। पता नहीं
પણ આ કપડા ક્યાં મૂક્યા રે?
कुर्सी પર ક્યાં છે। બ્લોગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને નેક્સ્ટ મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Good night.
હાય.
Subscribe.
તો ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.